નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજે આપણે વર્લ્ડ મેપ વિશે ચર્ચા કરીશું. વિશ્વમાં કેટલા દેશ આવેલા છે, સૌથી મોટા સમુદ્ર કયા, દેશોની જે મુખ્ય મુખ્ય વાત હોય, સૌથી મોટો દેશ, સૌથી નાનો દેશ, એના પછી કર્કવૃત, મકરવૃત્ત, વિષુવવૃત્ત, પછી એના પર પૃથ્વી પર કેટલીક રેખાઓ આવેલી છે કે જેના આધારે સમય અને તારીખ અને વાર નક્કી કરવામાં આવશે. ભારતનો પ્રમાણભૂત સમય એ કઈ રીતના નક્કી કરવામાં આવશે? હમણાં તાજેતરમાં એવા ન્યૂઝ હતા કે ભારતમાં હવે IST પ્રમાણે એટલે પ્રમાણભૂત સમય રેખા અપનાવવામાં આવશે અને 100% એ અમલમાં મુકાશે. તો એ જે ન્યૂઝ હતા એના વિશે ચર્ચા કરીશું. નીચે જોઈએ ધ્રુવો વિશે, ઉત્તર ધ્રુવ, દક્ષિણ ધ્રુવ હોય એમાં તાપમાન વિશે ચર્ચા કરીશું. અક્ષાંશ અને રેખાંશ કે જેના આધારે અત્યારે આપણે GPS એટલે ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ, GPSનો જે ઉપયોગ કરી અને લોકેશન ટ્રેક કરીએ છીએ તો એ અક્ષાંશ અને રેખાંશ વિશે માહિતી મેળવશું. અને છેલ્લે પૃથ્વીનો વ્યાસ, ત્રિજ્યા અને પૃથ્વીની ઝડપ, એટલે પૃથ્વી પોતાની ધરી ઉપર કેટલી ઝડપે ફરશે ત્યારે દિવસ અને રાત થશે, ઝડપ કેટલી છે, એક વર્ષ એટલે કેટલો સમય લાગશે સૂર્યની આસપાસ ફરતા, એ વગેરે વિશેની માહિતી આજના આ વિડીયોમાં મેળવીએ. શરૂઆત કરશું આપણે વિશ્વના નકશા વિશે માહિતી. વિશ્વમાં કુલ કેટલા દેશ અને સમુદ્ર, તો એના વિશે સૌપ્રથમ માહિતી મેળવીએ. અહીં આગળ તમે વિશ્વમાં જે દેશ આવેલા છે એ દેશ દર્શાવેલા છે. અહીં આગળ જે નકશો આપેલો છે, પૃથ્વી કેવી હોય? ગોળ હોય, એટલે નારંગી આકારની હોય. પણ જો પાછળનો ભાગ આપણે ખોલી લઈએ એટલે પૃથ્વી આ રીતના સીધી કરીએ તો સીધી પૃથ્વી પ્રમાણે અહીં આગળ દર્શાવેલું છે. તમે જોઈ રહ્યો અહીં આગળ કેનેડા અને નીચે અમેરિકા, અને ત્યાંથી પાછળનો ભાગ જોઈ શકો રશિયા. એટલે રશિયાનો આ જે ભાગ તમે જોઈ રહ્યા છો પાછળનો એ ભાગ, આ બાજુ જે અમેરિકાનો આ જે ભાગ છે ને અલાસ્કા, ત્યાંથી માત્ર 80 કિલોમીટર જેટલું વચ્ચે અંતર છે. એટલે આ જે ભાગ તમે જોઈ રહ્યા છો એ પહેલાં રશિયાનો ભાગ હતો, પણ બહુ વર્ષો પહેલાં રશિયાએ અમેરિકાને વેચી દીધેલો હતો, બરાબર. એટલે અત્યારે એ ભાગ અમેરિકાનો છે. એટલે ગોળ પૃથ્વી હોય તો એ એકબીજાની ખૂબ નજીક છે, બરાબર. જો રશિયા અને અમેરિકાનું ભવિષ્યમાં પણ વિશ્વયુદ્ધ થાય તો ઘણાને એવો વિચાર હોય કે આટલું અંતર કાપી શકાય, તો આટલું અંતર કાપવાની જરૂર નથી. પૃથ્વી કેવી હોય? ગોળ. અને પૃથ્વી ગોળ હોય તો રશિયા અને અમેરિકા એકબીજાના નજીકના દેશો છે. હવે માહિતી મેળવીએ કુલ કેટલા દેશ આવેલા છે. તો સૌથી મોટો દેશ રશિયા, સૌથી નાનો આવશે વેટિકન સિટી. હવે કુલ ક્ષેત્રફળની વાત કરીએ તો પૃથ્વી પર જ્યાં જમીન ભાગ તમે જોઈ રહ્યા છો એ જમીન ભાગનું કુલ ક્ષેત્રફળ 510.1 મિલિયન કિલોમીટર સ્ક્વેર.
કુલ જે જમીન ભાગ જોઈ રહ્યા છો એનું ક્ષેત્રફળ છે કેટલું? 510.1 મિલિયન કિલોમીટર સ્ક્વેર. 1 મિલિયન એટલે 10 લાખ થશે, બરોબર? 1 મિલિયન કિલોમીટર સ્ક્વેર એટલે 10 લાખ ચોરસ કિલોમીટર. હવે વાત કરીએ માત્ર રશિયા, તો 510માંથી આ જે ભાગ તમે જોઈ રહ્યા છો એ છે રશિયા. તો રશિયા એ વિશ્વનો સૌથી મોટો દેશ છે, તો એનું ક્ષેત્રફળ કેટલું? તો 17 મિલિયન કિલોમીટર સ્ક્વેર. માત્ર રશિયાનું ક્ષેત્રફળ કેટલું? તો 510 એ સંપૂર્ણ જમીનનું ક્ષેત્રફળ, જેમાં 195 જેટલા દેશનો સમાવેશ થશે. એમાં વિશ્વનો સૌથી મોટો દેશ એટલે કે રશિયા, એનું ક્ષેત્રફળ કેટલું? તો 17 મિલિયન કિલોમીટર સ્ક્વેર. 1 લાખ, 1 મિલિયન એટલે 10 લાખ કિલોમીટર સ્ક્વેર થશે, બરોબર? એ ખાસ ધ્યાન રાખવું. હવે એરિયાની દ્રષ્ટિએ સૌથી મોટો દેશ રશિયા, સૌથી નાનો આવશે વેટિકન સિટી, જેનું એરિયા ક્ષેત્રફળ એક ગામ જેવડું છે. હવે સૌથી મોટા અને સૌથી નાના દેશ પછી જોઈએ તો આ 195 દેશ છે, અલગ અલગ 7 ખંડોમાં વિભાજિત થયેલા છે. તો 7 ખંડો કયા આવશે? સૌથી પહેલાં તમે આ બાજુ જુઓ, આ જે ભાગ જોઈ રહ્યા છો ઉપર એ આવશે ઉત્તર અમેરિકા. 7 ખંડમાં સૌથી પહેલાં ઉત્તર અમેરિકા, પછી આ નીચે તો એ આવશે દક્ષિણ અમેરિકા, પછી ઉપર આ બાજુનો જે ભાગ જોઈ રહ્યા છો એ આવશે યુરોપ. આ જે રશિયા છે ને વિશ્વનો સૌથી મોટો દેશ, એ રશિયા અમુક ભાગ એનો યુરોપમાં છે, જ્યારે અમુક ભાગ એનો એશિયામાં આવેલો છે. તો અહીં આગળ યુરોપ, પછી આ જે ભાગ આ બાજુ આવશે એ એશિયા, પછી નીચેનો ભાગ અહીં આગળ ઓસ્ટ્રેલિયા એક ખંડ, અને નીચે એન્ટાર્કટિકા, બરોબર? તો આ 7 ખંડો આવેલા છે. સૌથી પહેલાં આપણે વાત કરીએ તો ઉત્તર અમેરિકા, પછી નીચે આવશે દક્ષિણ અમેરિકા, પછી યુરોપ એટલે 3, એશિયા એટલે 4, ઓસ્ટ્રેલિયા એટલે 5, અને આ જે તમે ભાગ જોઈ રહ્યા છો નીચેનો તો એ આવશે દક્ષિણ આફ્રિકા 6, અને નીચે આવશે એન્ટાર્કટિકા, એટલે કુલ 7 ખંડો આવેલા છે. જેમાં સૌથી વધુ વસ્તી ધરાવતો અને વિસ્તાર ધરાવતો જો ખંડ હોય તો એ છે એશિયા, જેમાં અલગ અલગ 40થી 44 જેટલા દેશ આવેલા છે. આ જે ભાગ તમે જોઈ રહ્યા છો એ યુરોપ, બરોબર? અને આ બાજુ આવશે ઉત્તર અમેરિકા અને દક્ષિણ અમેરિકા. પૃથ્વી પર અલગ અલગ 7 ખંડો આવેલા છે, 7 ખંડ અને 195 પ્લસ દેશો આવેલા છે. આ માહિતી મેળવી આપણે ખંડ વિશે, દેશ વિશે. હવે આગળની માહિતી મેળવીએ આપણે સમુદ્ર વિશે. સૌથી મોટો સમુદ્રની વાત કરીએ તો આવશે પેસિફિક મહાસાગર, પ્રશાંત મહાસાગર. એ આગળ તમે જોઈ શકો નોર્થ પેસિફિક ઓશિયન, જે એ બાજુનો ભાગ અને બીજો ભાગ આવશે આ બાજુ, આ પણ નોર્થ પેસિફિક ઓશિયન. જે પૃથ્વી ગોળ હોય તો સૌથી મોટો સમુદ્ર કયો? પ્રશાંત મહાસાગર આવશે, બરોબર? જેમાં કુલ 51% પાણી છે, એટલે કે બીજા બધા સમુદ્રનું આપણે પાણી ભેગું કરીએ તો સૌથી વધારે પેસિફિક મહાસાગરનું આવશે. અહીં આગળ જુઓ આગળ નોર્થ એટલાન્ટિક ઓશિયન, પછી નીચે તો અહીં આગળ હિન્દ મહાસાગર, ઇન્ડિયન ઓશિયનનો મતલબ થશે હિન્દ મહાસાગર, જે ભારત દેશ છે, ભારતની બાજુમાં આવશે એ આગળ પશ્ચિમ બાજુએ ગુજરાત રાજ્ય. તો ગુજરાતની બાજુમાં તમે આ જે ભાગ જોઈ શકો, આ જે સમુદ્ર આવશે એને અરબ સાગર કહેવાય. ગુજરાતની બાજુમાં જે આવશે એને શું કહેવાય? અરબ સાગર. અરબ સાગર. અને ભારતની નીચે આપણે જોઈએ 800 કિલોમીટર નીચે તો એ આવશે હિન્દ મહાસાગર એટલે ઇન્ડિયન ઓશિયન. અને એ આગળ આવશે સાઉથ એટલાન્ટિક ઓશિયન. તો આ જે હતા એ વિશ્વના મોટા મોટા સમુદ્ર હતા. સૌથી મોટું આવશે પેસિફિક મહાસાગર. તો આ માહિતી મેળવી આપણે વિશ્વના દેશ, એના ખંડ અને સમુદ્ર વિશે.